અસલ ઓલો આતંકવાદી હો, આતંકવાદી.
કોણ અંત વાળ આવી ગયા મસ્ત. તો કેવું ફીલ થાય છે વાળ આવી ગયા ત્યાં?
अच्छे अच्छे लगते हैं।
હા, अच्छे लगते हैं। ठीक, तो बाबा हिंदी क्यों बोलती है? હેલો મિત્રો, કેમ છો? Good morning. I hope તમે બધા મજામાં થશો, કેમ કે આપણો વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો તમે આગલા વ્લોગમાં જોયું હશે કે ફરવા ફરવા ગયા હતા ને હુઈ ગયા હતા ને પછી હજી જાગ્યા છે, 12 વાગ્યા છે. તો ચા નાસ્તો કરી લેવી, પછી આગળ વધીએ, જોઈએ આજની એક્ટિવિટી. એમ પણ રવિવાર છે, ક્યાંક નીકળી જઈશું રખડવા. તો બન્યા રહીજો આપણે વ્લોગમાં, જોતા રહેજો. કહી દે. હા, હજી જો કેટલા વાગ્યા આવ્યા?
બરાબર.
12:30 થવા આવ્યા, હજી જાગ્યા નથી. એ જાગો, રાતે તો બહુ ટેકડા મારતા હતા. એ
બહુ ઠેકડા માર્યા.
આ જો સાવન, જો આ પેલા સાવન ના ટકો કર્યો, નીચે તો થોડુંક જો વાળ આવી ગયા મસ્ત. તો કેવું ફીલ થાય છે વાળ આવી ગયા ત્યાં?
अच्छे अच्छे लगते हैं।
હા, अच्छे लगते हैं। ठीक, तो बाबा हिंदी क्यों बोलती है? कारण का कैसे हो? हाँ, કાંઈ નહીં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો રાંધવાની તૈયારી થઈ ગઈ છે. આમાં ભાત બને છે, ઓલામાં હું નહીં કહું હું બને છે. હા મેડમ લસણ ફોલે છે. તમે કઈ કહેવા માંગશો?
હા, કોઈ દી અપ્પા ન રહેવાય.
હું હે ને, કેવું રહ્યું?
ભયાનક.
ભયાનક. કાંઈ વાંધો નહીં. હા જો લસણ ફોલે છે. જાગ્યા છે, જાગીને સીધું શાક બનાવવાનું. ચા નાસ્તો કરી લીધો.
આમાં ઓલું નથી નાખ્યું, પાછા નથી નાખ્યું? નહીં.
અપ્પા રહી રહીને હાલ મેડમ ના પૂરા થઈ ગયા છે. હવે તો કોઈ દી રહી એમ નથી અપ્પા. કાંઈ નહીં, તમારથી રહેવાય તો રહી જાઓ, પ્રાણે ન રહેતા. ચાલો લો મિત્રો, તો નાઈને થઈ ગયો છું હું રેડી, જોઈ લો. કાંઈ નહીં, હવે આપણે જવાનું છે બહાર રખડવા. ક્યાં જવાનું છે નહીં કહું, મારી હારે બન્યા રહેજો, તમને દેખાડીશ. બહુ મસ્ત જગ્યા છે. તો બધા જમવા બેઠા છે, આપણે કાંઈ ભૂખ છે નહીં, કેમ કે કલાક પહેલાં નાસ્તો કર્યો છે. તો ભૂખ લાગશે તો ક્યાંક બહાર દાબી લઈશું. તો બની રહેજો મારી હારે વિડીયોમાં. અને જવાનું છે આપણે બહાર ફરવા, બહુ મસ્ત જગ્યા છે, બન્યા રહેજો. તો મિત્રો બહાર આવી ગયો છું. સિદ્ધનાથ જવાનું તો કેન્સલ થયું છે. એકલો એકલો બેઠો છું. હમણાં કોઈ ભાઈબંધ આવે છે એમ તો પછી ક્યાંક નીકળવીએ, નક્કી નથી ક્યાં જવી, પછી ક્યાંક નીકળવીએ. અત્યારે એકલો એકલો બેઠો છું. જો સિગ્નલ બંધ છે આ રોડ પર. કાંઈ નહીં, બન્યા રહીજો મારી હારે. ચાલો તો મિત્રો, ધોયેલા મૂળા એમ ઘરે પાછા આવી ગયા છે. કોઈ ભાઈબંધ તો ગાડી બાડી લઈને આવ્યું નથી, તો ઘરે આવી ગયા છે. ચા પાણી બનાવ્યા છે તો પી લઈશું. આપણી પાસે ગાડી કાંઈ છે નહીં, આપણે કાંઈ લેશું લેશું.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
આપણો દિવસ આવશે, ગાડી બાડી લઈશું, પછી ક્યાંક રખડવા જઈશું. અત્યારે ગાડી નથી તે કોઈ આવ્યું નહીં એટલે ઘરે પાછા આવી આવ્યા. ચા પાણી બને છે, ચા પાણી પી લેવી. એ ટકા કાંઈ નહીં, ચા પાણી પી લેવી, હાલો બને છે, પછી મળીએ. ચા પાણી બની ગયા?
બાકી છે.
હા, બની જ ગયા હોય ને.
બાકી છે.
ચા પાણી બની ગયા
ચા બની ગઈ છે, હાલો.
તો હાલો, ચા પાણી બની ગયા છે, પી લેવી.
નહીં.
જો આને જો ટોપીની સ્ટાઇલ કરી. આમ જો, આમ જો.
અસલ ઓલો આતંકવાદી હો, આતંકવાદી.
કોણ આતંકવાદી? આના જોઈને આતંકવાદી ભાગી જાય કા, અને એને એને એના અટકવાદી આવી જાય. Tenge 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 Tenge.
સુતા હશે એટલે સ્વિચ ઓફ.
હેલો મિત્રો, બહાર રખડી કરીને ઘરે આવી ગયા છે અને ઘરે હું બનાવ્યું છે દેખાડું. એ આ હુકડી, હાલો હુકડી ખાવા. હજી ત્યાં જો ટુકડા કરે છે, ત્યાં ખાવાનું ચાલુ થઈ ગયું. હજી તો અહીંયા તો ટુકડા પડે છે, પણ એ
ટુકડા થશે નહીં.
ઠરવા દેવી પડે.
હે
ગોળ ઓછો હશે તો નહીં થાય.
કેવી લાગી? સરસ.
મોળી છે સાંજે કે મોળી બનાવવાની.
આમાં છે પાણીપુરી, મજા આવે. વાંધો નહીં, હાલો ખાઈ લેવી હુકડી બુકડી, પછી મળીએ. તો મિત્રો, આપણે હુકડી ખાઈ લીધી છે, પાણીપુરી પણ ખાધી બીજી વાર. હવે ચા બની ગઈ છે તો ચા પાણી પી લઈશું. જોવો,
થાય થાય.
ચા વિના મને સેન પડે નહીં, ચાના બંધાણી છે હો ભાઈ.
વાહ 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 વાહ.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
તો હાલો ચા પાણી પી લેવી, પછી મિલતે આગળ.
પપ્પા હા.
તો હેલો મિત્રો, બીજું સવાર પડી ગયું છે, જઈ ગયા છે, ચા નાસ્તો કરી લીધો છે અને હવે બની ગઈ છે મેગી. જુઓ મેડમ ત્યારે છે મેગી, અને આ જુઓ ડાયરેક્ટ કાળો પીડ્યો છે. આપણે તો ફૂટવાડ દીધી. સુનીભાઈ આવ્યા છે ઘરે, એ પણ મેગી ખાય છે.
પૂછું જ નહીં જોવાય.
હા, તો હાલો નાસ્તો બાસ્તો કરી લેવી, પછી ક્યાંક નીકળવી.
<laughs> ચાલો મિલતે હૈ બાદ મેં. હેલો મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છીએ નાઇટમાં ઓફિસે હીરાની, કેમ કે આપણી નાઇટ પાળી ચાલુ થઈ ગઈ છે. અને એક જો ગજાળો થઈ ગયો છે, 6 વાગ્યાનું માથું દુખે છે, હજી માથું નથી નીકળ્યું. કાંઈ નહીં, ધીમે ધીમે કામ કરીશું. 6 વાગે સાંજે 2 વાગે પછી સુઈ જઈશું, મારી ગયું. કાંઈ નહીં, બન્યા રહો અમારી સાથે.
તો હેલો મિત્રો, ઓફિસેથી ઘરે આવી ગયો છું, ચા નાસ્તો કરી લીધો છે અને હવે સૂઈ જવાનું છે. તો વ્લોગમાં કેવી મજા આવી જણાવજો, કમેન્ટ કરી દેજો અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કર્યા કર્યા વગરના વયા જાઓ તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મિલતે હૈ અગલે વ્લોગ મેં, બાય.